આવી ગયા છે અને આજનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. રામનવમી હતી ત્યાંનું આખું મંદિર શણગારેલું છે અને સુંદર મજાનું જોઈ શકો છો મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ અને મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે મેઇન ગેટ. મેઇન ગેટથી અંદર જઈએ અને દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, અંદર આવી ગયા છે અને ધીમે ધીમે મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક પણ તમે જોઈ શકો કેટલું છે ત્યાં. ચાલો પેલા ધીમે ધીમે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિરના. તો મિત્રો, અત્યારે આપણે કાળ ભૈરવદાદા આવી ગયા છે. કાળ ભૈરવદાદાના લાઈવ દર્શન જોઈ શકો છો આજના. સંગમભાઈ બાપા સીતારામ. તો કાળ ભૈરવદાદાના લાઈવ દર્શન આજના નજીકથી સાવ. હવે અહીંથી આપણે ધીમે ધીમે ગાંધી મંદિર જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ. જય કાળ ભૈરવદાદા ભાઈ. ચાલો તો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે આપણે કાળ ભૈરવદાદાના મંદિરે આવી ગયા છે. કાળ ભૈરવદાદાના લાઈવ દર્શન. કામિનીબેન જોશી બાપા સીતારામ. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. અક્ષયભાઈ મકવાણા બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો આજના લાઈવ દર્શન.
જ્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
આજે ઘણી બધી લાઈકો આવી ગઈ છે, તો thank you મિત્રો લાઈક કરવા માટે.
બાપા સીતારામ.
તો ચાલો મિત્રો, સમાધિ મંદિર જઈએ. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
તો ઘણા બધા મિત્રોની આજે લાઈક આવી ગઈ છે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ધીમે ધીમે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી દસ મિનિટ લેશું, દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ભાવના પરમાર, Radhe Radhe. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવ્યા. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. લાઈક પણ ઘણી બધી આવી ગઈ છે મિત્રો. અને સંગમભાઈ, આપણે કાલે જ જે બાપાની મૂર્તિના દર્શન કરાવ્યા હતા, તો તમે વીડિયો ન જોયો તો કાલે જોઈ લેજો મિત્રો, કેમ કે આપણે કાલે જ જે દર્શન કરાવ્યા હતા, રામનવમી હતી એટલા માટે. અને લાઈક કરવા માટે ખૂબ આભાર. ઘણા બધા મિત્રોએ લાઈક કરી દીધી છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છીએ, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન મિત્રો, ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, તો બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ લાઈવમાં. અને નવા મિત્રો હોય એને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ. રાજુભાઈ સવાણી બાપા સીતારામભાઈ, તમારી તો કોમેન્ટ જોઈ જ નહીં. ડાંગર રાવતભાઈ જય શ્રી બાપા સીતારામ, આપકો भी मेरा बापा सीताराम। हमारे इस चैनल में कितने सारे लोग हैं जो हिंदी भी है। રાજુ સવાણી, રાજુભાઈ સવાણી બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામ, પ્રિન્સ પટેલ બાપા સીતારામભાઈ, પ્રિન્સભાઈ હરિપુરાથી જોડાઈ જશે લાઈવમાં. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અહીંયાથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને લાઈક કરી દેજો મિત્રો, ઘણા બધા મિત્રોને લાઈક આવી જશે, તેમને પણ thank you. જેટલા મિત્રો જોડાણા છે એની કરતાં લાઈક ઓછી છે મિત્રો, એક એક લાઈક કરી દેજો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો અહીંથી.
તો આજના લાઈવ દર્શન મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો બાપાના વાસણ પણ બતાવીએ આજે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે બાપાનું ફ્રીજ છે જેમાં હાર રાખે છે. આમાં તમે મિત્રો જોશો તો અહીંયા બાપાના વાસણો છે. અહીંયા બાપાના વાસણો રાખવામાં આવે છે મિત્રો. આ છે બાપાના વાસણો, સામે ફ્રીજ છે અને સામે મશીન છે જેમાં રોજ આરતી થાય છે અને દર શનિવારે અહીંયા સુંદરકાંડ કરવામાં આવે છે. ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો.
वो भी वो ही कर रही थी वहाँ पे।
આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના નજીકથી હમણાં આપણે વડના પણ દર્શન કરાવીએ, જેમાં બાપાના દર્શન થાય છે. ફટાકડા લોક બાપા સીતારામભાઈ, સંગમભાઈ, ગૌરવભાઈ. તો આજના લાઈવ દર્શન નજીકથી કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ધ્યાન મંદિર. નવા મિત્રો જોડાણ અને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણા ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને દર્શન કરી શકે. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. આ બાજુ જોશો તો આ છે બાપાનો વડ, જેમાં તમને બાપાના સાક્ષાત દર્શન થશે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
તો અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે અને બાપાના લાઈવ દર્શન વ્યવસ્થિત થશે. સાક્ષાત વડની અંદર તમને બાપાના દર્શન થશે મિત્રો. તો આજના લાઈવ દર્શન કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, કાંતિલાલ સંગમભાઈ, બાપા સીતારામ. તમે કાંતિભાઈ જોઈ શકો તે વડની અંદર તમને બાપાના લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન આજે ઘણી બધી લાઈક પણ આવી ગઈ છે, તો તમારા તમામ મિત્રોને ખૂબ ખૂબ આભાર કે લાઈક કરવા માટે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે વડ મિત્રો બાપાનું, તમે જોઈ શકો દૂરથી દૂરથી જોઈશો તો આખો વડ બતાવશે. બહુ મોટું અને ઘટાદાર વૃક્ષ છે બાપાનું. આ છે આ વડ આખું. ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે, પછી જેવી લોકોની જોવાની શક્તિ. આ બાજુ જોશો મિત્રો તો તમને કૂવો બતાવશે. જ્યારે બાપા હયાત હતા, જીવતા હતા, ત્યારે બાપા આ કૂવામાંથી જ પાણીનો ઉપયોગ કરતા હતા. ચાલો હવે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. હવે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો, દર્શન કરી શકો છો. ચાલો ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અને રોજ કરતાં આજે ટ્રાફિક થોડુંક ઓછું છે, કેમ કે હમણાં રામનવમીના દિવસે ખૂબ ટ્રાફિક હતું, એટલે બધા લોકો રામનવમીના રામનવમીના દિવસે આવીને જ વયા ગયા છે. તો ખૂબ ખૂબ આભાર. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. લાઈક કરવા માટે ખૂબ આભાર. નવા મિત્રોને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. કરણ ઠાકોર, બાબા સીતારામભાઈ, કરણભાઈ તમને પણ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. અને નવા મિત્રો હોય અને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં તમે નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા સ્ટેટસ મળી શકે મિત્રો, અને બાપાના નવા વીડિયો પણ મળી શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ઘણા બધા મિત્રોની લાઈક આવી ગઈ છે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. સવારે ફરી આઠ વાગે આપણે લાઈવમાં મળશું. તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડવા માટે. Thank you મિત્રો લાઈવમાં જોડવા માટે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
દાદુભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, તમે બહુ લેટ છો લાઈવમાં. આઈ એમ વ્લોગર, બાપા સીતારામભાઈ, તમને પણ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો અને લેટ હો તો પાછળથી આ વીડિયો જોઈ લેજો, જે આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવેલા છે મિત્રો. સોલંકી ઝોરુભા, બાપા સીતારામભાઈ ઝોરુભા, તમને પણ. તો આજે ઘણા બધા નવા નવા મિત્રો લાઈવમાં જોડાના છે, એમને જણાવી દેવાનું કે તમે જો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ વીડિયો મૂકીએ છીએ મિત્રો, જેથી ઘરે બેસીને તમે દર્શન કરી શકો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં ટાઈમ હોય તો જોડાઈ શકો છો, નહીં તો સાંજે તો રોજ આપણે લાઈવ મૂકીએ જ છીએ, તો સાંજે પણ લાઈવમાં જોડાઈ શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. આજે લાઇટ પણ ઘણી બધી આવી ગઈ છે, તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે, લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.